જી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આપણે આજે હલવાઈ સ્ટાઇલ સ્પેશિયલ મીઠાઈ બનાવવાની છે. તેના માટે મેં દોઢ ચમચી જેટલું ઘી લઈ લીધું છે પેનમાં. ઘીને થોડું આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે એક વાટકી જેટલો મેં મેદાનો લોટ લીધો છે. મેદાના લોટને ચારીને લઈ લીધો છે. તેને નોનસ્ટિક પેનમાં લઈ લઈશું. હવે હલકી આંચે તેને શેકી લેવાનો છે. લાઇટ પિંક જ કરવાનો છે, બહુ બ્રાઉન નથી કરી દેવાનો. મેદાને શેકાતા આઠથી નવથી દસ મિનિટ જેવું થઈ જાય છે. ધીમી આંચે એકદમ શેકી લેવાનો છે. મેદો સરસ ફૂલી જાય અને ઘી છૂટું પડે ત્યાં સુધી શેકી લઈશું. એકદમ મીડિયમ આંચ ઉપર શેકવાનો છે. જેમ જેમ શેકાશે તેમ તેમ ઘી છૂટું પડશે. સતત ચલાવતા જ રહેવાનું છે મીડિયમ આંચ ઉપર. ધીમે ધીમે શેકતા રહીશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે ને હલવાઈ સ્ટાઇલ આ મીઠાઈ છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. થોડો થોડો આપણો મેદાનો લોટ ફૂલવા માંડ્યો છે અને ઘી પણ રિલીઝ કરવા માંડ્યું છે. જેમ જેમ શેકાશે મેદાનો લોટ તેમ તેમ હલકો થઈ જાય છે. મિક્સ કરી છે સરસ. જો પિંક થાય ત્યાં સુધી તેને શેકીશું, જેથી તેમાં મેદાનો કાચો ભાગ વયો જાય. ઘી છૂટું પડવા માંડ્યું છે. જો હલકો પિંક થઈ ગયો છે આપણો લોટ અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે અને એકદમ ફ્લફી થઈ ગયો છે આપણો મેદાનો લોટ. શેકાઈને રેડી થઈ ગયો છે. જો આવો એકદમ પિંક કરી દેવાનો છે, બહુ બ્રાઉન નથી કરવાનો લોટને. થોડો ફ્લફી થાય અને ઘી છૂટું પડે ત્યાં સુધી તેને શેકવાનો છે. પહેલાં શેકતી વખતે આપણો લોટ કેવો હતો ને હવે કેવો થઈ ગયો છે તે ચેક કરી લેવાનો છે. જો એકદમ શેકાઈને રેડી થઈ ગયો છે અને ફૂલી પણ ગયો છે સરસ. હવે તેને સાઈડમાં મૂકી દઈશું અને ચાસણી બનાવી લેવાની છે. તેના માટે મેં જેટલી આપણે મેદાનો લોટ લીધો છે તેનાથી દસ ગ્રામ જેટલી જ ખાંડ ઓછી લેવાની છે. જો મીઠાશ તમારે વધારે પસંદ હોય તો તે પ્રમાણે તમારે જેટલું મેદાનો લોટ હોય તેટલી જ ખાંડ લઈ લેવાની અને જેટલી ખાંડ લીધી છે ને અડધો આપણે પાણી લીધું છે. હવે તેને ઉકળવા દઈશું. ચાસણી બનાવવાની છે ત્યાં સુધી આપણે મેદાના લોટમાં આપણે એક વાટકી, નાની વાટકી જેટલો મેં મિલ્ક પાવડર લઈ લીધો છે, જેથી આપણું માવાનું ટેક્સચર આવી જાય. મિલ્ક પાવડરને આપણે નીચે જ એડ કરવાનો છે. મિક્સ કરી લઈશું.
ગરમ છે લોટ એટલે સરસ આપણો મિલ્ક પાવડર એડ થઈ જાય છે. મિલ્ક પાવડર એડ કરી દીધો છે, સરસ મિક્સ થઈ ગયો છે. જો એને ઢાંકીને મૂકી દઈશું. ચાસણી ચેક કરી લઈશું. આપણે એક તારની ચાસણી કરવાની છે. ખાંડ ઉકળે અને એક સરસ એકથી બે ઉભરા આવે ત્યાં સુધી એને ચાસણી માટે ગરમ કરી લેવાની છે ખાંડને. ઇલાયચીનો પાવડર લઈ લઈશું ફ્લેવર માટે. ચાસણી સરસ ઉકળી ગઈ છે, ચેક કરી લેવાની છે. એક તારની ચાસણી થાય ત્યાં સુધી તેને ઉકાળી લેવાની છે. વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. ચીપચીપી થઈ છે, હજુ તાર નથી બન્યા, હજુ બનશે. એક તાર બને ત્યાં સુધી ઉકાળી લેવાની છે. ઉતાવળ બિલકુલ નથી કરવાની ચાસણી બનાવવા વખતે. હજુ ઉકાળી લઈશું અને ચેક કરી લઈશું. અડધો તાર થઈ જવાયો છે, જો થઈ જશે. પછી આપણે એને ગેસની આંચ બંધ કરી દઈશું અને આ ચાસણીને આપણે મેદાના લોટના શેકેલો છે તેમાં એડ કરી દઈશું. નીચે જે આ પ્રોસેસ કરવાની છે, ગેસ બંધમાં જ આ બધું કરવાનું છે, ચાલુ ગેસમાં નથી કરવાનું. હવે ચાસણીને સરસ આપણે મેદાના લોટમાં મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ ડો ફોર્મમાં થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે. ગરમ છે તેથી સરસ મિક્સ થઈ જાય છે. આ મિશ્રણને ઠંડુ નથી થવા દેવાનું, ગરમ ગરમ જ આ પ્રોસેસ કરી લેવાની છે. અને જો તમારું હલકું ઠંડુ થઈ જાય તો ગેસ ઉપર તેને ધીમી આંચે ગરમ કરી લેવાનું. મિક્સ કરી લીધું છે. જો સરસ ચાસણી એબ્ઝોર્બ થઈ ગઈ છે, અંદર ડો ફોર્મમાં થવા આવી ગયું છે. જો એકદમ. હવે આ મીઠાઈ આપણે બે કલરમાં બનાવવાની છે. તમે સાદી પણ બનાવી શકો છો. હું બે પાર્ટમાં ડિવાઈડ કરી દઈશ. હવે એક ભાગમાં આપણે ઓરેન્જ કલર લઈ લઈશું, તેને સરસ મિક્સ કરી લઈશું. ગરમ છે એટલે સરસ મિક્સ થઈ જાય છે. મિક્સ કરી લીધું છે સરસ. જો એકદમ કલર આવી ગયો છે, મિક્સ થઈ ગયું છે. હજુ મારો ડો ગરમ જ છે. હવે એક ડબ્બો લીધો છે, તેમાં મેં ઘીથી ગ્રીસ કરી લીધો છે. હવે નીચેવાળો પ્લેન ભાગ છે તેને આપણે મૂકી દઈશું અને સેટ કરી લઈશું.
ઘીની જગ્યાએ તમે બટર પેપર મૂકવું હોય તો તે પણ મૂકી શકો છો. આ તે સરસ સેટ કરી લેવાનું છે. નીચેના ભાગને સેટ કરી દીધું છે સરસ. હવે ઓરેન્જવાળો ભાગ મૂકી દઈશું અને તેને પણ સરસ સેટ કરી લઈશું. ગરમ ગરમમાં જ આપણે આ કરી લેવાનું છે, ઠંડુ નથી થવા દેવાનું. મારું હલકું હજુ ગરમ છે. આ રીતે ચમચાની મદદથી સરસ સેટ કરી લેવાનું છે. સેટ કરી દીધું છે સરસ. હવે મીઠાઈને ગાર્નિશિંગ કરીશું આપણે પિસ્તાની કતરણથી. ચમચાની મદદથી સરસ સેટ કરી દઈશું. ચાંદી ચાંદીનો વરખ હોય તો તે લગાવવું હોય તો તે પણ લગાવી શકો. હવે તેને ફ્રીજમાં ઠંડી થવા માટે એક કલાકમાં કે મૂકી દઈશું. એક કલાક જેવું થઈ ગયું છે. આપણી મીઠાઈ પણ સરસ સેટ થઈ ગઈ છે. તેને બહાર લઈ લીધી છે. એકદમ કલરફુલ આપણી સ્વીટ બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને કટ કરી લઈશું. જેટલા પીસમાં તમારે કટ કરવી, જે સાઈઝના પીસમાં તે રીતે આ રીતે કટ મારી દેવાના છે. એક જ કલાક તમારે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકવાની છે. જો એકદમ પીસ રેડી કરી દીધા છે, તેને પીસને આપણે કટ કરી લઈશું. જો હવે તે કટ કરી લેવાના છે. એકદમ ટેસ્ટી એવી હલવાઈ સ્ટાઇલ મીઠાઈ બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ હલવાઈ સ્ટાઇલ મીઠાઈની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો.